પ્રકરણ સોળ, કચરાનો સંગ્રહ અને કચરાનો નિકાલ, ગાર્બેજ ઇન, ગાર્બેજ આઉટ. આપણે ઘર, શાળાઓ, દુકાનો તથા કાર્યાલયોમાંથી પ્રતિદિન અત્યંત વધારે માત્રામાં કચરો બહાર ફેંકીએ છીએ. અનાજ, કઠોળ, બિસ્કિટ, દૂધ અથવા તેલ જેને આપણે દુકાનોમાંથી ખરીદીએ છીએ તે પ્લાસ્ટિકની કોથળીઓ, ડબ્બાઓમાં પેક હોય છે. પેકિંગની આ બધી વસ્તુઓ કચરામાં નાખી દેવામાં આવે છે. કેટલીક વખત આપણે કેટલીક એવી પણ વસ્તુઓ ખરીદીએ છીએ જેનો વાસ્તવમાં ઘણો ઓછો ઉપયોગ હોય છે અને પછી તેને કચરામાં નાખી દઈએ છીએ. આપણા રોજબરોજની કેટલીક પ્રવૃત્તિઓમાં આપણે અત્યંત વધારે માત્રામાં કચરો ઉત્પન્ન કરતા હોઈએ છીએ. સાર્વજનિક સ્થળો પર બસમાં, રેલવેમાં મગફળી ખાઈને તેના ફોતરા નાખી દઈએ છીએ. બસમાંથી ઉતરીને આપણે ટિકિટને ત્યાં જ ફેંકી દઈએ છીએ. કોઈ બાળક માત્ર રમત માટે જ પેન્સિલને છોલે છે. જો આપણી નોટમાં આપણાથી ભૂલ ભરેલ લખાણ લખાઈ જાય અથવા શાહી ફેલાઈ જાય તો તેના પાનાને ફાડીને ફેંકી દઈએ છીએ. એની સાથે સાથે કેટલોક ઘરેલું કચરો, જેવા કે તૂટેલા રમકડાં, જૂના કપડાં, બૂટ તથા ચંપલ પણ બહાર ફેંકી દઈએ છીએ. જો આપણા ઘરો તથા તેની આજુબાજુથી આ કચરો હટાવવામાં ન આવે તો શું થશે? તમારા મત મુજબ આ આપણને કેવી રીતે નુકસાન પહોંચાડી શકે છે? જ્યારે સફાઈ કર્મચારી કચરાપેટીઓમાંથી આ કચરો લઈ જાય છે ત્યારે આ કચરો ક્યાં ચાલ્યો જાય છે તથા પછી તેનું શું થાય છે? શું એ સંભવ છે કે આ બધો કચરો કોઈ એવા પદાર્થમાં ફેરવવામાં આવે જેથી આપણને કોઈ નુકસાન ન થાય? શું આપણે આ દિશામાં કોઈ પણ પ્રકારનું યોગદાન આપી શકીએ છીએ? આ પ્રકરણમાં આપણે આવા પ્રશ્નોના જવાબ શોધવાનો પ્રયત્ન કરીશું. પહેલી તથા ભુજોની સ્કૂલના બાળકોએ કચરાનું વ્યવસ્થાપન નામનો એક પ્રોજેક્ટ પ્રારંભ કર્યો. આ પરિયોજનાથી તેઓ જે શીખ્યા તેમાંથી કેટલીક વાતોની ચર્ચા આપણે આ પ્રકરણમાં શીખીશું. કચરાનું વ્યવસ્થાપન, ડીલિંગ વિથ ગાર્બેજ. સફાઈ કર્મચારીઓ કચરાને એકત્રિત કરીને નીચાણવાળા ખુલ્લા વિસ્તારોમાં, જ્યાં ઊંડા ખાડા હોય છે, ત્યાં લઈ જાય છે. આ ખુલ્લા વિસ્તારોને જમીન પુરાણ વિસ્તાર, લેન્ડફિલ એરિયા કહે છે. ત્યાં કચરાના પુનઃ ઉપયોગમાં લઈ શકાય તેવા ભાગને ઉપયોગમાં ન લઈ શકાય તેવા કચરાથી અલગ કરવામાં આવે છે.
આ પ્રકારે કચરામાં ઉપયોગી તેમજ બિનઉપયોગી એમ બંને ઘટકો હોય છે. બિનઉપયોગી ઘટકોને અલગ કરીને જમીન પુરાણ વિસ્તારમાં ફેલાવીને તેને માટી વડે ઢાંકી દેવામાં આવે છે. જ્યારે આ જમીન પુરાણ વિસ્તાર સંપૂર્ણ ભરાઈ જાય છે ત્યારે તેની ઉપર બગીચો અથવા રમતનું મેદાન બનાવી દેવામાં આવે છે. લગભગ આવનારા વીસ વર્ષો સુધી તેની ઉપર કોઈ બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવતું નથી. કચરાના ઉપયોગી ઘટકોના વ્યવસ્થાપન માટે જમીન પુરાણ વિસ્તારની નજીક ખાતર બનાવવાવાળા વિસ્તારોનું નિર્માણ કરવામાં આવે છે. ખાતર શું છે? ચાલો તેને નીચેની પ્રવૃત્તિ દ્વારા સમજીએ. પ્રવૃત્તિ એક. તમારા ઘરનો કચરો કચરાપેટીમાં ફેંકતા પહેલા તેને કોઈ સ્થાન પર ભેગો કરો. પછી તેને બે સમૂહમાં એવી રીતે અલગ કરો કે તેમાં નીચેના પ્રકારની વસ્તુઓ હોય. સમૂહ એક, રસોડાનો કચરો જેવા કે ફળ તેમજ શાકભાજીની છાલ, ઈંડાનું કવચ, વધેલ એંઠવાડ, ચાના કૂચા, સમાચારપત્ર, સૂકા પાંદડા તેમજ કાગળની કોથળીઓને પણ આ સમૂહમાં શામેલ કરો. સમૂહ બે, કપડાના ટુકડા, પોલિથીનની કોથળીઓ, તૂટેલો કાચ, એલ્યુમિનિયમના રેપર્સ, ખિલ્લીઓ, જૂના ચંપલ તેમજ તૂટેલા રમકડાં. હવે પ્રત્યેક સમૂહના કચરાને બે અલગ ઢગમાં વહેંચો તથા તેને એ, બી, સી અને ડીથી નામાંકિત કરો. તેમાંથી પ્રત્યેક સમૂહની એક એક ઢગલીને પ્લાસ્ટિકની બે અલગ કોથળીઓમાં ભરીને તેના મુખ કસીને બાંધી દો. મેદાનમાં ચાર ખાડા ખોદીને આ પ્લાસ્ટિકની કોથળીઓને તથા બીજી ઢગલીઓને અલગ અલગ ખાડાઓમાં નાખીને તેના ઉપર માટી નાખી તેને ઢાંકી દો. તમે કચરાના આ ઢગલાઓને દબાવવા માટે ચાર કુંડા પણ લઈ શકો છો. ચાર દિવસ પછી કચરા ઉપરથી માટીને હટાવી કચરામાં થયેલા પરિવર્તનને જુઓ. કચરાનું કાળું થઈ જવું તથા તેમાંથી કોઈ દુર્ગંધ આવવી તે દર્શાવે છે કે કચરાનું પૂર્ણ વિઘટન થઈ ગયું છે. તેને પુનઃ માટીથી ઢાંકી દો. આ રીતે બે બે દિવસ તેનું અવલોકન કરો. તમારા તારણોને સૂચના મુજબ નોંધો. શું કચરો એક સંપૂર્ણપણે કોવાઈ ગયો છે તેમજ દુર્ગંધ નથી આવતી? બે અપૂર્ણ રીતે કોવાયો છે? ત્રણ લગભગ સંપૂર્ણપણે કોવાયેલો છે પણ દુર્ગંધ આવે છે? ચાર કોઈ પરિવર્તન નથી થયું? કયા ઢગલાના કચરામાંથી કોનું વિઘટન થયું તથા કોનું નથી થયું? તમારા તારણોના આધારે કોષ્ટક સોળ પોઈન્ટ એકના કોલમોમાં તમારા વિકલ્પો એક, બે, ત્રણ, અથવા ચારને પૂર્ણ કરો. જો તમે કેટલાક વધારે તારણો પણ કર્યા છે તો તેને તમારી નોંધપોથીમાં લખવાનું ભૂલતા નહીં. જે કચરો કોહવાણ પામતો નથી તેને સળગાવો કે ફેંકશો નહીં. જો કચરો સંપૂર્ણ કોહવાઈ ગયો છે અને તેમાંથી કોઈ દુર્ગંધ નથી આવી રહી તો તેને એ જમીનમાં ઉમેરી દો જેની પર તમે તમારી મનપસંદ વનસ્પતિઓને ઉછેરો છો. તે તમારી વનસ્પતિને ચોક્કસ પોષક દ્રવ્યો પ્રદાન કરશે. તમે આ પ્રવૃત્તિમાં એ અવલોકન કર્યું હશે કે કચરાની કેટલીક વસ્તુઓ કોહવાય છે, જેનાથી ખાતર બને છે, જેનો ઉપયોગ વનસ્પતિઓ માટે કરવામાં આવે છે. કેટલાક પદાર્થોનું કોહવાવું અને ખાતરમાં ફેરવવાની ક્રિયાને કમ્પોસ્ટિંગ કહે છે. કેટલાક શહેરો તથા નગરોમાં નગરપાલિકાઓ બે પ્રકારના કચરાને એકત્રિત કરવા માટે બે અલગ કચરાપેટી આપે છે, જેમાં એકનો રંગ ભૂરો તથા બીજાનો રંગ લીલો હોય છે. ભૂરા રંગની કચરાપેટીમાં પુનઃ ઉપયોગ કરવામાં આવતી વસ્તુઓ નાખવામાં આવે છે, જેમ કે પ્લાસ્ટિક, ધાતુઓ તથા કાચ. શું તમે આ ધ્યાન આપ્યું છે કે આ એ જ પદાર્થ છે જે કચરાની ઢગલીમાં કોહવાયા નહોતા? લીલા રંગની કચરાપેટી રસોડા અને અન્ય વનસ્પતિજન્ય તથા પ્રાણીજન્ય કચરો ભેગો કરવા માટે હોય છે. તમે એ નોંધ્યું હશે કે આવા પ્રકારના કચરાને માટીમાં દબાવવાથી સંપૂર્ણ કોહવાઈ જાય છે. તો તમે સમજી ગયા હશો કે પ્રવૃત્તિ એકમાં કર્યા મુજબ કચરાને ફેંકતા પહેલા તેને બે સમૂહમાં અલગ કરવો કેમ આવશ્યક છે. શું તમે રોડની કિનારી પર સુકાયેલા પાંદડાના કચરાનો ઢગલો જોયો છે? મોટા ભાગે તેને સળગાવી દેવામાં આવે છે. ખેડૂત પણ લણણી પછી ખેતરોમાં સુકાયેલા પાંદડા, પાકનો કચરો તથા ભૂસા જેવા દ્રવ્યોને સળગાવી દે છે. તેને સળગાવવાથી સ્વાસ્થ્ય માટે નુકસાનકારક વાયુ તથા ધુમાડો ઉત્પન્ન થાય છે. આપણે આ પ્રવૃત્તિને અટકાવવાનો પ્રયાસ કરવો જોઈએ. આવા કચરાને ઉપયોગી ખાતરમાં ફેરવી શકાય છે. કચરાનો નિકાલ પ્રોજેક્ટની અવધિમાં પહેલી તેમજ બુજો દ્વારા નોંધેલા કેટલાક તારણો તથા વિચારો આ પ્રકારે છે. બુજોએ તેની નોંધપોથીમાં લખ્યું, પાંદડાઓને ન સળગાવો, તેના ધુમાડાને તમે સહન નહીં કરી શકો. પહેલીએ તેની નોંધપોથીમાં લખ્યું, સરકારે પાંદડાઓને સળગાવવાને ચોરી જેવો ગુનો કેમ ન માન્યો? વાસ્તવમાં ચોરી નહીં, પણ તેનો અભિપ્રાય ગેરકાનૂની અથવા અપરાધ હતો. તે ઈચ્છા રાખતી હતી કે સરકાર પાંદડા અને અન્ય વનસ્પતિજન્ય કચરાને સળગાવવાને અટકાવવા માટે કાનૂની નિયમ બનાવે.
વર્મી જૈવ ખાતરો, વર્મી કમ્પોસ્ટિંગ. આપણે વનસ્પતિને ખાતર આપીને તેના મિત્ર બનવું જોઈએ. ખાતર બનાવીને આપણે સ્વયં પોતાના પણ સારા મિત્ર બની જઈશું. મિત્રો વિશે વાત કરતી વખતે શું તમે એ જાણો છો કે અળસિયું ખેડૂતનું મિત્ર કહેવાય છે? ચાલો હવે તપાસ કરીએ કે અળસિયાની એક પ્રજાતિ લાલ અળસિયા ખાતર બનાવવાની ક્રિયામાં એટલે કે કમ્પોસ્ટિંગ કઈ રીતે ઉપયોગી હોય છે. લાલ અળસિયાઓની મદદથી ખાતર બનાવવાની આ ક્રિયાને વર્મી કમ્પોસ્ટિંગ એટલે કે વર્મી જૈવ ખાતર બનાવવાની ક્રિયા કહે છે. વર્મી કમ્પોસ્ટિંગની મદદથી આપણે આપણી સ્કૂલમાં પણ ખાતર બનાવવાનો પ્રયાસ કરી શકીએ છીએ. પ્રવૃત્તિ બે. ચાલો એક ખાડો લગભગ ત્રીસ સેન્ટીમીટર ઊંડો ખોદો અથવા કોઈ લાકડાનું બોક્સ કોઈ એવી જગ્યાએ મૂકો જ્યાં બહુ ગરમી કે બહુ ઠંડી ન હોય. આવા સ્થાન વિશે તમે શું વિચારી રહ્યા છો જ્યાં સીધો તડકો નથી પડતો? ચાલો હવે ખાડા અથવા બોક્સમાં આપણા લાલ અળસિયા માટે આરામદાયક ઘર બનાવીએ. ખાડા અથવા બોક્સમાં તળિયામાં એક જાળ અથવા મરઘા જાળી પાથરી દો. તમે વિકલ્પ તરીકે રેતીનો એક અથવા બે સેન્ટીમીટર થર પણ ફેલાવી શકો છો. હવે રેતી ઉપર શાકભાજી અથવા ફળોનો નકામો કચરો પાથરી દો. તમે લીલા પર્ણો, વનસ્પતિની સુકાયેલી ડાળીઓના ટુકડા, ભૂસા અથવા સમાચાર પત્ર અથવા કાર્ડબોર્ડને રેતી પર પાથરી શકો છો. જો કે ચળકતા પ્લાસ્ટિક કોટેડ પેપર આ માટે લગાવવા નહીં. રેતી અથવા તારની જાળી પર પ્રાણીઓનું સૂકું છાણ પણ પાથરી શકો છો. થોડું પાણી છાંટીને આ સપાટીને નરમ બનાવો. ધ્યાન રાખો કે વધારે પાણી ન પડે કે તે વહેવા લાગે. કચરાની સપાટીને દબાવશો નહીં, તેને પોચી જ રહેવા દો, જેથી તે સપાટીમાં પર્યાપ્ત માત્રામાં હવા અને ભેજ બની રહે. હવે તમારો ખાડો લાલ અળસિયાઓના સ્વાગત માટે તૈયાર છે. કેટલાક લાલ અળસિયા ખરીદીને તેને તમારા ખાડામાં રાખો. હવે તેને શણનો કોથળો અથવા ઘાસથી હળવેથી ઢાંકી દો. તમારા લાલ અળસિયાઓને ખોરાક જોઈશે. તમે તેને ફળ તથા શાકભાજીનો કચરો, કોફી તથા ચા ગાળ્યા પછી વધેલી ચાના કૂચા તથા ખેતર તેમજ બગીચામાં રહેલા નીંદણ આપી શકો છો. આ ખાડામાં આ ખોરાકને લગભગ બેથી ત્રણ સેન્ટીમીટર ઊંડાઈએ દબાવી રાખો. મીઠું, અથાણું, તેલ, સરકો, માંસ તેમજ દૂધના બનેલ પદાર્થ ભોજન સ્વરૂપે લાલ અળસિયાઓને ન આપો તો વધુ સારું.
આવા ખોરાકને તે ખાડામાં નાખવાથી તેમાં રોગજન્ય સૂક્ષ્મજીવો ઉત્પન્ન થઈ જશે. કેટલાક દિવસો પછી ખાડામાં રહેલા પદાર્થોને ધીમે ધીમે હલાવતા રહો તથા તેની ઉપરની સપાટીને પણ હલાવતા રહો. લાલ અળસિયાઓમાં દાંત હોતા નથી. તેમાં એક વિશિષ્ટ સંરચના હોય છે જેને પેશણી એટલે કે ગિઝર્ડ કહે છે, જે ખોરાકોનો ભૂક્કો કરવામાં તેને મદદ કરે છે. જો તમે ઈંડાના કવચ અથવા સમુદ્રી શંખનો ભૂક્કો આહાર સાથે ભેગો કરી દેશો તો તે ખોરાક સાથે પેશણીમાં પહોંચી જાય છે અને ખોરાકને દળવામાં તેની સહાયતા કરે છે. કોઈ પણ લાલ અળસિયું એક દિવસમાં પોતાના શરીરના વજન બરાબર આહાર ખાય છે. લાલ અળસિયા વધારે ગરમ કે ઠંડા વાતાવરણમાં જીવંત રહી શકતા નથી. તેને પોતાની આજુબાજુ ભેજની આવશ્યકતા હોય છે. જો તમે તમારા અળસિયાઓની વ્યવસ્થિત દેખરેખ રાખશો તો એક મહિનામાં તેની સંખ્યા બમણી થઈ જશે. ત્રણ ચાર અઠવાડિયાઓના ગાળે તમારા ખાડાનું સાવધાનીપૂર્વક અવલોકન કરો. શું તમારા ખાડામાં માટી જેવો પોચો પદાર્થ દેખાય છે? હવે તમારું જૈવિક ખાતર તૈયાર છે. આ ખાડાની એક ખૂણા પર આહાર સ્વરૂપે કેટલો કચરો નાખો. મુખ્યત્વે અળસિયું અન્ય ભાગોને છોડીને ખાડાના આ ભાગમાં સ્થળાંતરિત થઈ જશે. બીજા ભાગોમાંથી હવે ખાતરને કાઢી શકો છો. કેટલાક કલાકો સુધી તેને તડકામાં સૂકવો. તમારું જૈવ ખાતર ઉપયોગ માટે તૈયાર છે. ખાડાના આ બચેલા ભાગમાં વધારે કૃમિઓ છે. તમે તેનો ઉપયોગ વધારે ખાતર બનાવવા માટે કરી શકો છો અથવા તમે તેને કોઈ ખાતર બનાવતી વ્યક્તિને આપી શકો છો. આ ઉત્તમ વર્મી જૈવ ખાતર એટલે કે વર્મી કમ્પોસ્ટનો તમે તમારા કુંડા, બગીચા તથા ખેતરમાં ઉપયોગ કરી શકો છો. શું આ રીતે કચરામાંથી ઉત્તમ પદાર્થ તૈયાર કરવા જેવું નથી? તમારામાંથી જેની પાસે મોટા મોટા ખેતરો છે તે મોટા ખાડાઓમાં વર્મી કમ્પોસ્ટ બનાવીને પરીક્ષણ કરી શકે છે. તેનાથી તમારા ઘણા રૂપિયા પણ બચી જશે કે જે તમે મોંઘું રાસાયણિક ખાતર ખરીદવા માટે ખર્ચ કરો છો. વિચારો અને ફેંકી દો. Think and throw. તમારા વિચારમાં પ્રતિદિન પ્રત્યેકના ઘરમાંથી કેટલો કચરો ફેંકવામાં આવે છે? તેનું અનુમાન તમે કોઈ ડોલને માપનના એકમ તરીકે લઈને કરી શકો છો. તમારા ઘરનો કચરો એકઠો કરવા માટે પાંચ દસ લીટરની કોઈ ડોલ લો અને તેમાં કેટલાક દિવસો સુધી તમારા ઘરનો કચરો ભેગો કરો.
કેટલા દિવસમાં આ ડોલ પૂર્ણ ભરાઈ જાય છે? તમે તમારા ઘરના સભ્યોની સંખ્યા જાણો છો. જો તમે તમારા શહેર અથવા નગરની જનસંખ્યાની જાણકારી પ્રાપ્ત કરી લો, તો શું હવે તમે અનુમાન લગાવી શકો છો કે પ્રતિદિન તમારી સોસાયટી અથવા નગરના બધા ઘરોમાંથી કેટલી ડોલ કચરો ઉત્પન્ન થાય છે? આપણે પ્રતિદિન કચરાનો પહાડ ઉત્પન્ન કરી રહ્યા છે, ખરું ને? ચાલો હવે આપણે એવા ગામની વાર્તા વાંચીએ જ્યાંના લોકો અત્યંત બુદ્ધિમાન છે તથા જ્યાં કચરો ઓછો નીકળે છે. નાનું છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરે છે. તેને કાગળનું વિમાન બનાવવું બહુ ગમે છે. જ્યારે તે તેની નવી નોટબુકના પાના ફાડીને વિમાન બનાવે છે ત્યારે તેની માતાને બહુ દુઃખ થાય છે, પરંતુ નાનો તેની કોઈ ચિંતા કરતો નથી. એક દિવસ નાનો તેની મમ્મી સાથે તેની માસીના ઘરે ગયો હતો. ત્યાં તે તેના માસીના છોકરા શ્યામ દ્વારા બનાવવામાં આવેલ વિવિધ વસ્તુઓને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે જૂના ચાર્ટમાંથી ફાઇલો બનાવી હતી. પેન્સિલના છોલના પુષ્પો બનાવીને શુભેચ્છા પત્રો તૈયાર કર્યા હતા. જૂના કપડામાંથી ચાદરો, પોલિથીનની કોથળીઓમાંથી છાબડીઓ વગેરે જોઈને નાનું આશ્ચર્યચકિત થઈ ગયો. શ્યામે તો લગ્નની કંકોત્રીઓમાંથી એક ડાયરી પણ બનાવી રાખી હતી. એક દિવસ સવારે નાનો પોતાની નાનીને શોધતો પહોંચ્યો તો તેણે જોયું કે તેની નાની એક ટોકરીની ઉપર એક ઘટ લુગદીનો લેપ લગાવી રહી હતી. નાનીએ પૂછ્યું, નાની, તમે શું કરી રહ્યા છો? આ લેપ શું છે? આ કાગળની લુગદી છે. આ લેપમાં ચીકણી માટી તથા તેમાં કેટલુંક ડાંગરનું ભૂસું મિશ્ર કરેલ છે. નાનીએ જવાબ આપ્યો. પરંતુ તમે આ ટોકરી પર કેમ લગાવી રહ્યા છો? નાનુએ પૂછ્યું. નાનીએ જવાબ આપ્યો, તેને પાક્કી અને મજબૂત ટકાઉ બનાવવા માટે. શું તું મારી સાથે તેને શીખવા માંગીશ? નાનુએ તેમાં કોઈ રુચિ હતી નહીં, આથી તે રમવા માટે બહાર ભાગી ગયો. એ તો માત્ર કાગળ ફાડીને વિમાન બનાવવામાં જ રુચિ રાખતો હતો. વાસ્તવમાં તેણે શ્યામની ફાઇલમાંથી પણ કાગળ ફાડવાના શરૂ કરી દીધા હતા. શ્યામે નાનુ દ્વારા વિમાન બનાવવામાં ઉપયોગ કરવામાં આવેલ બધા કાગળો એકત્રિત કરી લીધા હતા અને તે વિચારતો હતો કે નાનુ સાથે શું કરવું જોઈએ. તે કોઈ પણની કોઈ વાત સાંભળતો જ નથી. કેટલાક દિવસો પછી નાનુનો જન્મદિવસ આવવાનો હતો. શ્યામે નાનુના મિત્રોને આમંત્રણ આપવાની યોજના બનાવી. નાનુએ તેના માટીના ગલ્લામાંથી કેટલાક રૂપિયા બહાર કાઢ્યા અને બજારમાં ગયો.
તેણે તેના મિત્રો માટે કાગળની કેટલીક ટોપીઓ ખરીદી. તેણે દુકાનદાર પાસેથી એક પોલિથીનની કોથળીમાં મૂકવાનું કહ્યું, પરંતુ દુકાનદારે તેને પોલિથીનની કોથળી ન આપી અને કાગળની કોથળી આપી. નાનુએ ઘણી બધી વસ્તુઓ જેમ કે બિસ્કિટ અને ચોકલેટો પણ ખરીદી. તેને તે બધી વસ્તુઓને લઈને ચાલવું મુશ્કેલ લાગ્યું, પરંતુ કોઈ પણ દુકાનદાર તેને પોલિથીનની કોથળી આપવા તૈયાર ન હતા. ઘરેથી નીકળતી વખતે શ્યામે તેને કાપડની થેલી લઈ જવાનું કહ્યું હતું. હવે તેને તેની વાત ન સાંભળ્યાનું દુઃખ થતું હતું. જેમ તેમ કરીને તે પોતાની બધી વસ્તુઓને સાથે લઈને ઘરે પહોંચ્યો. નાનુના મિત્રો જન્મદિવસ પર જમવાનું જમ્યા અને ઘણી બધી રમતો રમીને પાર્ટીનો ભરપૂર આનંદ માણ્યો. તેના બધા મિત્રોએ નાનુ દ્વારા ખરીદેલ ચમકતી ટોપીઓ પહેરી. શ્યામે નાનુના મિત્રો માટે કાગળની લુગદીમાંથી બનાવેલા મુખવટા એટલે કે મોહરા બનાવ્યા. તેણે નાનુ માટે પણ એક ફોટો ફ્રેમ તથા અભિવાદન માટેનું કાર્ડ એવી સુંદર ભેટ તૈયાર કરી. આ બધું તેણે નાનુ દ્વારા ફેંકી દીધેલા કાગળોમાંથી બનાવ્યું હતું. આ નાનુ માટે એક નવો અનુભવ હતો. તેના બધા મિત્રો તેમના મુખવટા પોતાની સાથે ઘરે લઈ ગયા. નાનુ ઘણો જ ઉત્સુક હતો તથા તે પોતાનું જમવાનું ઝડપથી પતાવીને પોતાની ભેટ જોવા માંગતો હતો. શાળાની રજાઓ પૂરી થતાં નાનુ પોતાને ઘરે પાછો ચાલ્યો ગયો. તેનું શહેર શ્યામના ગામથી કેટલું અલગ હતું. એ ગામ એક સ્વચ્છ સાફ હતું, એથી ત્યાં કચરો વીણવાવાળા પણ નહોતા. પરંતુ તેણે ઘરની આજુબાજુ કચરો વીણતા બાળકોને જોઈને નાક મોં ચડાવવાનું બંધ કરી દીધું હતું. તમે પણ તમારા ઘરની આજુબાજુ તેમજ બીજા સ્થાનો પર કેટલાક બાળકોને કચરો વીણતા જોયા હશે. આ બાળકોને કામ કરતા જુઓ અને તપાસ કરો કે તે કચરામાંથી ઉપયોગી પદાર્થ કેવી રીતે અલગ કરે છે. તે વાસ્તવમાં આપણી મદદ કરે છે. કચરો વીણતા બાળકો સાથે વાતચીત કરીને એ તપાસ કરો કે તે એકત્રિત કરેલ આ કચરાનું શું કરે છે? તે તેને ક્યાં લઈ જાય છે? શું તે કે તેણી શાળાએ જાય છે? તેના કે તેણીના મિત્રોનું શું? જો તેઓ શાળાએ નથી જતા તો તેના કારણોની તપાસ કરો. શું તમે આ બાળકોને લખવા વાંચવામાં મદદ કરશો? શું તમે ક્યારેય તમારા ઘરે જૂના સમાચારપત્રો, કાચ તથા ધાતુની વસ્તુઓ, પ્લાસ્ટિકની કોથળીઓ, જૂની નોટબુકોને કોઈ કબાડીને એટલે કે પસ્તીવાળાને વેચવામાં તમારા ઘરવાળાઓની મદદ કરી છે? તેની સાથે વાત કરીને તપાસ કરો કે તે આનું શું કરે છે. શું શ્યામની જેમ તમે પણ જૂના નકામા કાગળોમાંથી નવા કાગળો બનાવવા માંગશો? ચાલો તો તેને બનાવતા શીખીએ.
કાગળનું પુનઃચક્રણ, રિસાયકલિંગ ઓફ પેપર. એના માટે તમારે જૂના સમાચારપત્રો, મેગેઝિન, જૂની નોટબુકો, પત્રો તથા અન્ય નકામા કાગળોની આવશ્યકતા પડશે. ચમકતા તેમજ પ્લાસ્ટિકનું લેમિનેશન કરેલ કાગળનો ઉપયોગ કરશો નહીં. તેનાથી વિશેષ તમારે તારની જાળી, ફ્રેમ પણ જોઈશે. ફ્રેમ સિવાય તમે મોટા કદની ચાળણી પણ લઈ શકો છો. કાગળોને નાના નાના ટુકડાઓમાં ફાડો. તેને એક ડોલ અથવા ટબમાં રાખીને પાણી ઉમેરો. કાગળના ટુકડાઓને પાણીમાં એક દિવસ માટે ડુબાડી રાખો. હવે તેને ભીના કાગળોને વાટીને ઘટ લુગદી બનાવો. હવે ફ્રેમ પર લગાવેલ જાળી પર આ લુગદીને ફેલાવો. લુગદીની સપાટી એક સરખી બનાવી રાખવા માટે ફ્રેમને ધીમે ધીમે હલાવો. પાણીને બહાર નીકળી જવા સુધી રાહ જુઓ. જો સંભવ હોય તો ફ્રેમ પર જૂનું સમાચારપત્ર અથવા જૂનું કપડું ફેલાવી દો, જેનાથી લુગદીનું વધારેમાં વધારે પાણી શોષાઈ જાય. હવે લુગદીની આ સપાટીને સાવધાનીપૂર્વક ફ્રેમથી અલગ કરીને કોઈ જૂના સમાચારપત્ર પર રાખીને તડકામાં સૂકવો. સમાચારપત્રોના કિનારા પર ભારે વસ્તુ મૂકો, જેથી તે વળી ન જાય. રંગીન કાગળ બનાવવા માટે તમે લુગદીને ફેલાવો તે પહેલાં તેમાં કેટલાક ખાદ્ય રંગોને ઉમેરી શકો છો. તેનાથી વિશેષ ફ્રેમ પર લુગદી ફેલાવતા પહેલાં સુકાયેલા પાંદડા, ફૂલની પાંખડીઓ અથવા રંગીન કાગળના ટુકડા પણ ઉમેરી શકો છો. એવું કરીને તમે સુંદર ભાતવાળું આકર્ષક કાગળ પુનઃનિર્માણ દ્વારા પ્રાપ્ત કરી શકશો. જેમ આપણે કાગળનું પુનઃનિર્માણ કર્યું, શું તેવી જ રીતે આપણે બધી વસ્તુઓનું પુનઃનિર્માણ કરી શકીએ છીએ? પ્લાસ્ટિક વરદાન કે અભિશાપ? Plastic boon or a curse? કેટલાક પ્રકારના પ્લાસ્ટિકનું પુનઃનિર્માણ કરી શકાય છે, પરંતુ બધા જ પ્રકારના પ્લાસ્ટિકનું પુનઃનિર્માણ કરી શકાતું નથી. તમે પ્રવૃત્તિ એકમાં આ નોંધ્યું હશે કે પોલિથીનની કોથળીઓ તથા કેટલાક પ્લાસ્ટિક વિઘટન પામી શકતા નથી. હવે તમે સરળતાથી સમજી શકો છો કે પોલિથીનની કોથળીઓનો નિકાલ એક મોટી સમસ્યા કેમ છે. પ્લાસ્ટિક સિવાયના આપણા જીવનની કલ્પના કરવી આપણને મુશ્કેલ લાગે છે. શું તમે પ્લાસ્ટિકથી બનેલી એવી વસ્તુઓની યાદી બનાવી શકો છો જેને આપણે ઉપયોગ કરીએ છીએ? રમકડાં, ચંપલ, થેલા, પેન, કાસ્કો, બ્રશના દાંતા, ડોલ, બોટલ તેમજ પાણીની પાઇપ, આ બધી વસ્તુઓની યાદી બહુ લાંબી બનશે. શું તમે પ્લાસ્ટિકથી બનેલ bus, car, radio, television, refrigerator અને સ્કૂટરના કેટલાક ભાગોના નામ જણાવી શકો છો?
પ્લાસ્ટિકનો ઉપયોગ સંભવતઃ સ્વયં કોઈ વિશેષ સમસ્યા ઉત્પન્ન નથી કરતો. સમસ્યા ત્યારે ઉત્પન્ન થાય છે જ્યારે આપણે તેનો અતિ વધારે ઉપયોગ કરીએ છીએ તથા કચરામાં આવેલ પ્લાસ્ટિકના વ્યવસ્થાપનની અજાણતા ઉપેક્ષા થાય છે. આજે આપણી ચારેય બાજુ આ જ થઈ રહ્યું છે. જો કે આપણે તેની ખરાબ અસરોથી પરિચિત હોવા છતાં આપણે આપણા ઉત્તરદાયિત્વને નથી સમજતા. આપણે ક્યારેક પ્લાસ્ટિકની કોથળીઓનો ઉપયોગ રાંધેલા ખોરાકના સંગ્રહ માટે કરીએ છીએ. ક્યારેક આ કોથળીઓ ખાવાની વસ્તુઓને રાખવા યોગ્ય હોતી નથી. આ કોથળીઓમાં પેક કરેલી ખાવાની વસ્તુઓ ખાવાથી સ્વાસ્થ્યને હાનિ પહોંચે છે. જ્યારે દુકાનદાર પ્લાસ્ટિકની એવી કોથળીઓનો ઉપયોગ કરે છે જેનો તેણે પહેલાં કોઈ અન્ય કાર્યમાં ઉપયોગ કર્યો હોય. ક્યારેક ક્યારેક કચરો વીણવાવાળા દ્વારા એકત્રિત કરેલ આવી કોથળીઓને ધોઈને ઉપયોગ કરવામાં આવે છે. આ પ્રકારના પુનઃનિર્માણવાળી પ્લાસ્ટિકની કોથળીઓમાં ખાદ્ય પદાર્થોને રાખવા હાનિકારક હોઈ શકે છે. ખાદ્ય પદાર્થોના સંગ્રહણ માટે આપણે આ કાર્ય માટે માન્યતા પ્રાપ્ત પ્લાસ્ટિકની કોથળીઓનો ઉપયોગ કરવાનો આગ્રહ કરવો જોઈએ. બધા પ્રકારના પ્લાસ્ટિક ગરમ કરવાથી અથવા સળગાવવાથી હાનિકારક વાયુ મુક્ત કરે છે. આ વાયુ ઘણી બધી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ ઉત્પન્ન કરે છે, જે માનવમાં કેન્સર પણ સંભવિત રીતે ઉત્પન્ન કરી શકે છે. સરકાર પણ પ્લાસ્ટિકના પુનઃનિર્માણ માટે આવશ્યક માર્ગદર્શન બહાર પાડ્યા છે. તમે જોયું હશે કે લોકો ક્યારેક કચરાને પ્લાસ્ટિકની કોથળીઓમાં ભરીને બહાર ફેંકે છે. રખડતા પ્રાણીઓ ખોરાકની શોધમાં જ્યારે આવી કોથળીઓને જુએ છે તો ક્યારેક પ્લાસ્ટિકની કોથળીઓને પણ ગળી જાય છે. ક્યારેક ક્યારેક તો આ કારણથી તેઓનું મૃત્યુ પણ થઈ જાય છે. રસ્તાઓ તથા અન્ય જગ્યાઓ પર ફેંકવામાં આવેલ આવી પ્લાસ્ટિકની કોથળીઓ મોટા ભાગે તણાઈને ગટરો અથવા સુએજ એટલે કે મળ નિકાલ પ્રણાલીમાં પહોંચી જાય છે, જેનાથી ગટરો બ્લોક થઈ જાય છે અને ગંદુ પાણી રસ્તાઓ પર ફેલાવા લાગે છે. ભારે વરસાદના સમયે તો પૂર જેવી સ્થિતિ ઉત્પન્ન થઈ શકે છે. પ્લાસ્ટિકનો અંધાધૂંધ ઉપયોગ નુકસાન પહોંચાડી શકે છે. પારિભાષિક શબ્દો: કચરો વેસ્ટ, કચરો નકામી વસ્તુ ગાર્બેજ, જમીન પુરાણ વિસ્તાર લેન્ડફિલ એરિયા, કમ્પોસ્ટ ખાતર કમ્પોસ્ટ, જૈવિક ખાતર વર્મી કમ્પોસ્ટ વર્મી કમ્પોસ્ટ, પુનઃનિર્માણ રિસાયકલિંગ. આશા છે કે તમને આ ઈ લર્નિંગ મોડ્યુલમાં મજા આવી હશે. આભાર.